બાવળા તાલુકાના ગાંગડ ગામમાં ખેડાલોકસભા સીટના ઉમેદવાર કાળુંસિંહ ડાભી દ્વારા પ્રચાર કરવામાં આવ્યો. ગાંગડ ગામના ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં રહ્યા હાજર. ક્ષત્રિય સમાજના લોકો દ્વારા જય ભવાની ભાજપ જવાનીના લગાવ્યા નારા. ખેડા સીટના ઉમેદવાર કાળુંસિંહ ડાભી દ્વારા તેમના મત વિસ્તારના ગામડામાં આંબલિયાળા, સાથળ, ગાંગડ, રૂપાલ, કાવીઠા, ધોળકા શહેરમાં જનજાગૃતિ પ્રચારનો કરાયો હતો પ્રારંભ, જેમાં ગામડે ગામડે ઉષ્માભેર ફુલહાર દ્વારા સ્વાગત કર્યું હતું. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ક્ષત્રિય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં હાજર હતા અને ક્ષત્રિય સમાજના લોકો દ્વારા જય ભવાની ભાજપ જવાની નારા પણ લગાવ્યા હતા. ક્ષત્રિય સમાજ દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ખાતરી આપી હતી. રિપોર્ટર સદેવસિંહ સિસોદિયા, બાવળા.
અરે, આજે સવારે ધોળકા અમારા કાર્યકરો સાથે, આગેવાનો સાથે આજ સવારે જ અમે બજારમાં નીકળ્યા. વેપારી વર્ગ છે, લારી ગલ્લા, ફોનના ગલ્લા અને સામાન્ય માનવી જે અમારા મતદારો, જે અમારા સામાન્ય મતદારો છે, એ બધા એમના બજારમાં મળ્યા તો ખૂબ અમને ઉત્સાહથી આવકાર્યા. તે પછી અમે સાથળની જિલ્લા પંચાયત ઉપર ગયા, ઓંબલિયારા જિલ્લા પંચાયત ઉપર ગયા અને અહીંયા આજે તમે જો ખૂબ બધા ખૂબ ઉત્સાહથી બધા આવકારી રહ્યા છે. અહીંયા ગોગડ ગામે અમારા બંને ઠાકોર સાહેબ, અમારા અમારી જે કોંગ્રેસ સમિતિના અગ્રણી સૌ બધા આગેવાનો છે, એમની વચ્ચે બધા કાર્યકરો ખૂબ ઉત્સાહભેર. આ આ લોકસભા અમે ખેડાની જે લોકસભા અમે ખૂબ સારા વોટથી જીતવાના છીએ અને ગુજરાતમાં બારથી ચૌદ બેઠકો કોંગ્રેસની અને ઇન્ડિયા ગઠબંધનની આવવાની છે અને દેશમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે. ચલો હળો.
આજે ગાંગડ ગામમાં ખેડાલોકસભાનો ઉમેદવાર કાળુંસિંહ ડાભીની સભા રાખવામાં આવી હતી. એમાં અમે ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો, વડીલોએ એમને ખાતરી આપી છે કે આ વખતે અમે ભાજપ વિરોધી મતદાન કરીશું અને જે પક્ષ સામે મજબૂત હશે, ચાહે આપ હોય, કોંગ્રેસ હોય, એનું અમારું ખુલ્લું સમર્થન છે. અને બીજા સમાજના પણ આગેવાનો, આ વડીલો, યુવાનો આવ્યા હતા, એમણે પણ અત્યારે હાથ ઊંચો કરીને સમર્થન આપ્યું છે કે અમે આ વખતે જે થાય આરપારની લડાઈ લડી લેવાના મૂડમાં છે. બધા સમાજ જે થોડો થોડો નાનો સમાજ છે, દબાયેલો સમાજ છે, એ અત્યારે ક્ષત્રિયોની આગેવાની હેઠળ બધા સમાજે ખુલ્લું સમર્થન આપ્યું છે કે અમે આ વખતે ભાજપને હરાવીને જ રહીશું.